નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 7 જૂન 2024ને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક સપાટી પર ભાવ 6450 રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર 250નો જોરદાર વધારો જોવા મળી રહ્યો છે અને બજાર 6500 સુધી પહોંચી ગઈ છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4650થી 6450 રૂપિયા, રાયડો 1065થી 1075 રૂપિયા, સુવા 1375થી 1930 રૂપિયા, મેથી 1130થી 1171 રૂપિયા, ઈસબગુલ 2571થી 3121 રૂપિયા, અજમો 1500થી 3425 રૂપિયા, વરિયાળી 700થી 5107 રૂપિયા અને તલ સફેદ 2000થી 2703 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.